ચાલો બાળકો, આજે આપણે ગુજરાતી મૂળાક્ષરો શીખીશું. ક કબૂતરનો ક.
ક કબૂતરનો ક.
ખ ખટારાનો ખ.
ખ ખટારાનો ખ.
ગ ગણપતિનો ગ.
ગ ગણપતિનો ગ.
ગ ઘરનો ગ.
ગ ઘરનો ગ.
ચ ચકલીનો ચ.
ચ ચકલીનો ચ.
છ છત્રીનો છ.
છ છત્રીનો છ.
જ જમરૂખનો જ.
જ જમરૂખનો જ.
જ ઝભલાનો જ.
જ જબલાનો જ.
ટ ટપાલીનો ટ.
ટ ટપાલીનો ટ.
ઠ ઠળિયાનો ઠ.
ઠ ઠળિયાનો ઠ.
ડ ડમરુનો ડ.
ડ ડમરુનો ડ.
ઢ ઢગલાનો ઢ.
ઢ ઢગલાનો ઢ.
અણ ફેણનો અણ.
અણ ફેણનો અણ.
ત તલવારનો ત.
ત તલવારનો ત.
થ થડનો થ.
થ થડનો થ.
દ દડાનો દ.
દ દડાનો દ.
The ધજાનો the.
The ધજાનો the.
ન નગારાનો ન.
ન નગારાનો ન.
પ પતંગનો પ.
પ પતંગનો પ.
ફ ફટાકડાનો ફ.
ફ ફટાકડાનો ફ.
બ બતકનો બ.
બ બતકનો બ.
ભ ભમરડાનો ભ.
ભ ભમરડાનો ભ.
મ મરચાનો મ.
મ મરચાનો મ.
ય યતીનો ય.
ય યતીનો ય.
ર રમકડાનો ર.
ર રમકડાનો ર.
લ લસણનો લ.
લ લસણનો લ.
વ વડનો વ.
વ વડનો વ.
શ શરણાઈનો શ.
શ શરણાઈનો શ.
શ ષટકોણનો શ.
શ ષટકોણનો શ.
સ સસલાનો સ.
સ સસલાનો સ.
હ હરણનો હ.
હ હરણનો હ.
અળ નળનો અળ.
અળ નળનો અળ.
ક્ષ ક્ષત્રિયનો ક્ષ.
ક્ષ ક્ષત્રિયનો ક્ષ.
જ્ઞ યજ્ઞનો જ્ઞ.
જ્ઞ યજ્ઞનો જ્ઞ.